અમદાવાદ સ્થિત યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી ખાતે મોટિવેશન સ્પીકર સંજય રાવલે મુલાકાત લીધી અને જણાવ્યું કે વિદ્યાર્થીઓને જીવનમાં સફળ થવું હોય તો પોતાનું ઘર છોડીને વિદેશ જવું જોઈએ ત્યાં ભણતર કરવું જોઈએ જેથી દુનિયામાં શું ચાલી રહ્યું છે તેની સમજ પડે અને યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી એ બાબતે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે આ પ્રસંગે યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સીના પ્રમોટર શરદ વોરાએ જણાવ્યું કે અમે ખૂબ જ આનંદિત છીએ કે સંજય રાવલ અમારા કેમ્પસમાં આવ્યા છે અને તેમની સાથે મળીને અમે અનેક માર્કેટિંગ પ્લાન બનાવવા ઈચ્છીએ છીએ જેનો લાભ સીધે સીધો અમારા વિદ્યાર્થીઓને થશે અને તેમની પર્સનાલિટી ડેવલપમેન્ટમાં પણ અસર જોવા મળશે ઘણા વખતથી અહીંયા આવવાની ઈચ્છા થતી હતી પણ આજે એના સંજોગો ઊભા થયા અમારે એસએમએસઆર સ્કિલ સેન્ટર ચાલે છે એનું બધું ડિજિટલનું કામ ભાઈ જોવે છે અને અંતર્ગત આવ્યો છું યુસી કરીને એને આખું એબ્રોડ છોકરાઓ જાય અને મોટી બદલે નાના નાના દેશોમાં પણ બહુ સરસ કોર્સિસ ને બધું છે ઘણા વર્ષોથી આ ફિલ્ડમાં છે એકદમ ડેસિંગ માણસ જોયો પરથી તમને લાગી શકે ખુશ ખુશાલ માણસ છે એટલે એનાથી આવવાનું ગમે કોઈ ખાસ કારણ નથી આજે એમ જાય એને બધું મને અહીંયા તમારી સામે બેસાડી દીધો છે પણ હું એવું ચોક્કસ માનું છું કે દેવું કરીને બી ઘી પીવું લોકોને કહું છું કે એકવાર કોઈ પણ દેશમાં છોકરાઓને મોકલો એ દુનિયા જોશે ખબર આપણે દેડકા જેવી જિંદગી જીવીએ છીએ બે હજાર સાતમાં અમેરિકા ના ગયો હોત તો કદાચ આજે મને કોઈ ઓળખતું ના હોત એટલે ધ સ્કાય ઇઝ ધ લિમિટ એવું છે પણ એના માટે એકવાર ઘરમાંથી પગ બહાર કાઢવો પડે હું તો એવું ચોક્કસ માનું છું કે જે ગામમાં જન્મે તે રહેવું નહીં જો પ્રગતિ કરવી હોય તો એટલે એકવાર પણ બહાર બાળકોને મોકલો અને દુનિયા ક્યાં ચાલે છે એની ખબર પડે ભલે પછી ભારતનો પ્રેમ હોય પાછા આવે જુદો વિષય છે પણ કઈક કરવું જોઈએ અને એના માટે આ લોકો બહુ સરસ કામ કરે છે હવે પણ સ્કિલ ડેવલપમેન્ટનું જે કામ કરે હેતુ એ છે કે છોકરાઓ નાની નાની સ્કિલ શીખીને એબ્રોડ જાય અને પૈસા કમાય શરદ વોરા છે આઈ એમ ધ પ્રોમોટર ઓફ યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી ધેટ ઇઝ યુસી અબ્રોડ આજે આપણા સેન્ટર ઉપર મિસ્ટર સંજયભાઈ રાવલ મોટિવેશનલ સ્પીકર આજે આપણા સેન્ટર પર આવ્યા છે અને એક માર્કેટિંગને લગતું એક નાનકડું ડિસ્કશન છે અને સેકેન્ડલી આ ઇવેન્ટ જે છે એમાં સંજયભાઈ બેઝિક ડિટેલ્સ આપવાના છે આપણા સ્ટુડન્ટ્સને અને જે લોકો વિદેશ જઈ રહ્યા છે એ સ્ટુડન્ટ્સને મોટિવેશન મળે અને એમને થોડી ઇન્સ્પિરેશન મળે એના માટે સંજયભાઈ સરને આપણે આજે ઇન્વાઇટ કર્યા છે અને એટલા માટે